તમે જોઈ રહ્યા છો K P News Channel, editor in chief Rafiq શેખની સાથે.
પ્રોહિબીશનના ગુનામાં પકડાયેલ આરોપી વિરૂધ્ધ પાસા અટકાયતની કાર્યવાહી કરતી સુરત શહેર અઠવા lines police. Athwa lines police station વિસ્તારમાં નોંધાયેલ પ્રોહિબીશનના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ નામદાર કોર્ટના હુકમ આધારે જામીન ઉપર મુક્ત થયા બાદ પણ પોતાની પ્રોહિબિશનની પ્રવૃત્તિ સતત ચાલુ રાખતા હોય અને તેની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ જાહેર જનતાના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય તેમજ આ નશાકારક પદાર્થોનું સેવન સમાજના યુવાનોને નશાની લતે ચડાવી તેમની કારકિર્દીને તથા ભવિષ્યને નુકસાન કરનારું હોય તેમજ રાષ્ટ્રના વિકાસને માટે પ્રાણઘાતક સમાન હોય, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ ગુજરાત અસામાજિક પ્રવૃત્તિ પ્રતિબંધક અધિનિયમ સન ઓગણીસો પંચ્યાસી મુજબ અટકાયતમાં લેવડાવવા સારું સૂ- સૂચના આપેલ હોય, જે અંતર્ગત police inspector Shri I M Huddad તથા second police inspector Shri R R Makwana નાઓએ માર્ગદર્શન આપી આ ઇસમ વિરુદ્ધમાં પાસા એક્ટ મુજબની દરખાસ્ત તૈયાર કરવાનું જણાવતા હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ મણિલાલ નાઓએ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ બે, ત્રણસો ચાલીસ બે, ચોપન તથા પ્રોહિબિશન એક્ટ પાંસઠ એ, પાંસઠ ઈ, એક્યાસી, એકસો સોળ બી મુજબના ગુનામાં જામીન મુક્ત થયેલ આરોપી મોહમ્મદ સમીર જમાલુદ્દીન શેખ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે પ્લોટ નંબર ત્રીસ N two, Shivajinagar, road number ચાર, ગોવંડી, શિવાજીનગર, મુંબઈ, મહારાષ્ટ્ર ચાલીસ હજાર તેતાળીસ તથા બાંદ્રા East, Bharatnagar, S R A building, room number એક હજાર ત્રણસો સાત, બાંદ્રા, મહારાષ્ટ્ર four triple zero five one નાઓ વિરુદ્ધ પાસા એક્ટ મુજબની વિગતવારની દરખાસ્ત તૈયાર કરી મોકલી આપતા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ નાઓએ દરખાસ્ત મંજૂર રાખી આરોપીને અટકાયતમાં લેવાનો હુકમ કરતા સદર હું આરોપીનો અટકાયતી હુકમ ઇસ્યુ થતા અત્રેના પોલીસ સ્ટેશનના surveillance police sub inspector A R Mahida તથા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ આરોપીની ગુપ્ત રાહે તપાસ હાથ ધરી આરોપીને પકડી પાડી આરોપીને અમદાવાદ સાબરમતી જેલ ખાતે અટકાયતમાં રહેવા માટે યોગ્ય પોલીસ જાપ્તા સાથે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રફીક શેખની સાથે.